મારો પ્રશ્ન સામાજિક સ્થિતિના સંદર્ભે હતો કે શું સમાજ હજી પણ પીડિત અવસ્થામાં છે કે મજબૂત થયો છે આટલા વર્ષો પછી?
પ્રયત્ન કરીએ છીએ બેન આમાંથી બહાર કાઢવા માટે અમે.
હમ.
અને આ આવામાં બહાર કાઢવા માટે કોઈ એક હીરાલાલ સોલંકી કે એક પુરુષોત્તમ સોલંકીથી આ કામ નહીં થાય.
હમ હમ.
હવે ગામો ગામ હીરાલાલ સોલંકી થવા પડશે, પુરુષોત્તમ સોલંકી થવા પડશે, આગેવાનો જો બહાર નીકળશે તો મારું એવું માનવું છે કે તો જ આ સમાજને ન્યાય મળશે અને પછી આવા અન્યાય આના પર ન થાય એવું થતું રહેશે.
અને આ ગામે ગામ હીરાલાલ સોલંકી કે પરસોત્તમ સોલંકીથી તમારો મતલબ શું છે એનાથી, કે કાયદાની સાથે રાખી, કાયદાની સાથે રાખીને કે?
હજુ યસ, કાયદાને સાથે રાખીને બેન, કોઈ મેં અને જ્યારે જરૂર પડશે ને, કદાચ જરૂર ક્યારેક પડે, ક્યારેક જરૂર પડે તો કઈ વાંધો નહીં, એના સમાજ માટે અમારે કદાચ હથિયારો લેવા પડે તો હથિયારો લેશું સમાજ માટે, એવું ક્યાં વાંધો છે?
ઓકે. <laughs> મેં સ્પષ્ટતા કરી. હમ.